નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, મારા એક વિડીયોના સંદર્ભમાં એક મહાશયે કોમેન્ટ કરી છે, અનામતના લીધે દેશ બરબાદ થયો, અનામતના લીધે દેશ બરબાદ થયો, અનામત હટાવો, દેશને અધોગતિ જતો અટકાવો. આ એમના શબ્દો વાંચું છું. અનામત હટાવો, દેશ અધોગતિ જતા અટકાવો. આની ઉપર ચર્ચા કરીએ, વાસ્તવિકતા સમજાવીએ. શિક્ષણ અને નોકરીની અનામત ભારતનું બંધારણ લાગુ થયા પછી ભારતમાં આવી. રાજકીય અનામતો પણ એ જ પછી આવી, પરંતુ એ પહેલા સમગ્ર ભારતની અંદર અનેક સદીઓથી ધાર્મિક અનામત લાગુ પડે છે અને આ ધાર્મિક અનામતમાં રાજ કરવાની અને રક્ષણ કરવાની અનામત ધર્મ દ્વારા ક્ષત્રિય લોકોને આપવામાં આવી હતી. અને ત્યારે એમનું જ્યારે શાસન હતું ત્યારે મુસ્લિમો આવ્યા, મોગલો આવ્યા અને ક્ષત્રિયો સામે લડ્યા, એ લોકો હાર્યા, પરંતુ ક્ષત્રિયોએ એક થઈ, હિન્દુ તરીકે એક થઈ અને મુસલમાનો અને મોગલોનો વાર્યા નહીં અને એમને હરાવ્યા નહીં, પરંતુ એમના ખંડિયા રાજા બન્યા. શું બન્યા? એમના ખંડિયા રાજા બન્યા અને એમની સાથેના સંબંધો પણ બાંધ્યા. આ અધોગતિ નહોતી? આ વગર અનામત, જ્યારે દેશમાં અનામત નહોતી, શિક્ષણ, નોકરી અને રાજકારણની અનામત નહોતી, ત્યારની આ સ્થિતિની વાત કરું છું. અનેક લૂંટારા વિદેશમાંથી આવ્યા અને આવીને અહીંયા સંપત્તિ લૂંટી, મહિલાઓ અને પુરુષોને ગુલામ બનાવીને લઈ ગયા, મહામૂલા મંદિરો લૂંટ્યા અને એથી સૌથી વધારે આ દેશની આબરૂને લૂંટી આ લોકો. ત્યારે આ અધોગતિ નહોતી? આ વિચારવા જેવી બાબત છે. અનેક હિન્દુ રાજાઓએ હિન્દુ મંદિરો તોડ્યા છે, અનેક હિન્દુ રાજાએ હિન્દુ મંદિરો તોડ્યા છે. આ અધોગતિ નહોતી? આ કઈ અનામત હતી? અનામત નહોતી ને ત્યારે હિન્દુ રાજાઓની સાથે સ્વરૂપવાન મહિલાઓ માટે, સામ્રાજ્યની હદ માટે અને પોતાના અહમ સંતોષવા માટે અંદરો અંદર લડ્યા છે, કપાઈ મર્યા છે. રાજ ડિયાસ, જુનાગઢના રાજ ડિયાસ અને સિદ્ધરાજની લડાઈ જગ જાહેર છે. મેવાડના રાણાઓની અંદરો અંદરની કાપાકોપી જાહેર છે. મહારાણા પ્રતાપને હરાવવા માટે અકબરના ખંડિયા, મહારાણા પ્રતાપને હરાવવા માટે અકબરના ખંડિયા માનસિંહે વિભીષણ બન્યા અને આ અત્યારે અધોગતિ નહોતી? આ રાજકીય અનામતો નહોતી, ધાર્મિક શિક્ષણની અનામત નહોતી અને નોકરીની અનામત નહોતી. ત્યારે બંધારણ પહેલાંની આપણે વાત કરીએ છીએ, અંગ્રેજ શાસન અને મુસ્લિમ શાસકોના સમયની વાત કરીએ છીએ. શિવાજી મહારાજને હરાવવા માટે ઔરંગઝેબની વતી શિવાજી મહારાજ જે હિન્દુ ધર્મના પ્રખર ટેકેદાર હતા અને હિન્દુ ધર્મનું સંરક્ષણનું કામ સૌથી વધારે કર્યું, ઔરંગઝેબની સામે સૌથી વધુમાં વધુ જેણે લડાઈ આપી, એને હરાવવા માટે મિર્ઝા રાજા જયસિંહ પ્રથમે એ 1965માં એની સામે યુદ્ધ કરવા નીકળ્યો, પરંતુ બંનેની વચ્ચે પુરંદર કરાર થયો. શિવાજી મહારાજ અને રાજા આ મિર્ઝા જયસિંહ બંને વચ્ચે 1965માં પુરંદર કરાર થયો. એ કરાર અનુસ્વયે શિવાજી મહારાજ પાસે જે 35 કિલ્લાઓ હતા એ પૈકીના 33 કિલ્લાઓ ઔરંગઝેબને આપવાના નક્કી થયા. ઔરંગઝેબ સાથે મુલાકાત કરવાનું નક્કી થયું અને એ મુલાકાતના ભાગ તરીકે શિવાજી મહારાજને કેદી બનાવવામાં આવ્યા. જોકે પછી પોતાની બુદ્ધિ ક્ષમતાના કારણે એમાંથી છૂટી ગયા. પણ આ ભારતની અધોગતિ નહોતી, રાજકીય અનામતો હતી ત્યારની આ વાત છે. શિક્ષણ અને નોકરીઓની અનામત નહોતી અને રાજકીય અને ધાર્મિક અનામતો નહોતી ત્યારે અંગ્રેજોએ ક્ષત્રિય રાજાઓને, ક્ષત્રિય રાજકુમારોને ભણાવવા માટે રાજકોટમાં કોલેજો ખોલી. રાજકોટમાં રાજકુંવર કોલેજ ખોલી. બહારથી અંગ્રેજો આવી અને તમને ભણાવ્યા અને અહીંના લોકોને ભણવા માટે તમે અટકાવ્યા. આ અધોગતિ નહોતી? બહારથી આવેલી અંગ્રેજ પ્રજાએ અહીંના રાજાઓને ભણાવવા માટેનું એક ભગીરથ કામ કર્યું. આ બહારથી આવેલી પ્રજા આપણને ભણાવવા, આ પણ એક અધોગતિ નહોતી. ધાર્મિક અનામત હતી ને ત્યારે 1800 અંગ્રેજ શાસન દરમિયાન 1857ના બળવા દરમિયાન સૌરાષ્ટ્રના વાઘેરો જે બળવામાં સામેલ હતા એને દબાવવા માટે અંગ્રેજોના સમર્થનમાં હિન્દુ રાજાઓ જામનગર, પોરબંદર, ગોંડલ અને જુનાગઢના સૈન્ય વાઘેરોને દબાવવા માટે આવ્યું, અંગ્રેજોના સમર્થનમાં આવ્યું. કોના સમર્થનમાં આવ્યું? આ ભારતની અધોગતિ નથી કે આ ભારતની પ્રગતિ છે મિત્રો? આ પણ સમજવા જેવું છે. અનેક હિન્દુ રાજાઓએ હિન્દુ રાજાઓને અંગ્રેજોએ એમની કેટેગરી મુજબ એવોર્ડ આપ્યા છે. ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રના 21 રજવાડાઓને જુદા જુદા એવોર્ડ આપ્યા છે અને આ એવોર્ડમાં 18 એવોર્ડ હિન્દુ રાજાઓને આપવામાં આવ્યા છે, 3 મુસ્લિમ પાદશાહોને આપવામાં આવ્યા છે.
પરદેશથી આવેલા માલિકો તમને એવોર્ડ આપે ત્યારે અધોગતિ નથી દેખાતી? 1877માં વિક્ટોરિયા શાસનની સુવર્ણ જયંતિ સમયે ભારતના ત્રણ રજવાડાઓ, ગોંડલ, લીંબડી અને મોરબીના પ્રતિનિધિઓ ત્યાં હાજરી આપી હતી. એટલે એ સ્વતંત્ર રાજાઓ તરીકે ગયા હતા કે અંગ્રેજ શાસનના ખંડિયા રાજાઓ તરીકે ગયા હતા? આ તમારી અધોગતિ દેખાય છે કે પ્રગતિ દેખાય છે? આવી અનેક બાબતો ઇતિહાસની અંદર પડેલી. જે કંઈ કહું છું એ 100% રેકોર્ડિત આધારિત વાત કરું છું. 1965માં, સોરી, 1905માં દક્ષિણ આફ્રિકા સામે અંગ્રેજો જ્યારે યુદ્ધ લડી રહ્યા હતા ત્યારે અંગ્રેજ સેનાનો જે સેનાપતિ હતો ફિલ્ડ માર્શલ કિચનર, એની સહાયમાં ભારતના ભાવસિંહજી, ભારતના સોરી ભાવનગરના ભાવસિંહજી મહારાજે એ હનુભા નામના એક સેનાપતિને 150 ઘોડેસવારો સાથે એ આફ્રિકા લડવા મોકલ્યા હતા. ક્યાં? આફ્રિકામાં લડવા મોકલ્યા હતા. આ અધોગતિ છે કે પ્રગતિ છે તમારી? કવિ દલપત રામે અંગ્રેજ શાસનની પ્રશસ્તિ કરતી એક કરતા વધારે કવિતાઓ લખી અને એના કારણે ટીકા પાત્ર બને. તમે જેને વીર નર્મદ કહો છો એવા વીર નર્મદ અંગ્રેજોની પ્રશસ્તિ કરતી એક કરતા વધારે કવિતાઓ લખી છે. 14/11/1857ના રોજ અમદાવાદની નેટિવ લાઇબ્રેરીની એક સભા હિંમતભાઈ શેઠે કરેલા રૂપિયા 6000 રૂપિયાના દાનનો આભાર માનવા માટે પ્રેમાભાઈ હોલમાં મળી અને એ વખતે અંગ્રેજ શાસનના ખૂબ વખાણ કરવામાં આવ્યા. અંગ્રેજ શાસનના ખૂબ વખાણ કરવામાં આવ્યા. અમદાવાદનો ઇતિહાસ લખનાર મગનભાઈ વખનચંદ શેઠે અંગ્રેજ શાસનની ખૂબ સરખામણી કરી અને આગળના રાજાઓની સાથે સરખામણી કરી અને એની વાહવાહી કરી છે. જુનાગઢના દીવાન અમૃતજી 700 સૈનિકો લઈ અને જામનગરના જાલમસિંહ ના 100 સૈનિકો સાથે અને ગોંડલના મણિશંકર વૈદ 500 સૈનિકો સાથે, આગળ મેં જે એમ કહ્યું એમ વાઘેરોને દબાવવા માટે આ લોકો અંગ્રેજોના સમર્થનમાં આવ્યા હતા. આને અધોગતિ કહો છો કે પ્રગતિ કહો છો? આ રાજકીય અનામતો જે સમયે ભારતમાં હતી, ભારતનું બંધારણ 1950માં અમલમાં આવ્યું અને એ પછી ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિના શિક્ષણ, નોકરી, નોકરીમાં બઢતી અને રાજકારણની ચાર પ્રકારની અનામતો મળી. પરંતુ એ પહેલાના ઇતિહાસની આ અમે વાત કરી છે. જે ભાઈએ કોમેન્ટ કરી કે અનામતના કારણે દેશ બરબાદ થયો, પણ આ રાજકીય અને ધાર્મિક અનામતો હતી. આના બીજા 100 ઉદાહરણો છે. આપણે આ જ વિષય સાથે ફરી મળીશું. આ અનામતના કારણે દેશ બરબાદ થયો એવું કહે છે. હવે અનામતના અમલ પછી શું પ્રગતિ થઈ છે એ આપણે ફરી વખત આ જ શ્રેણીની અંદર જોઈશું. એટલે ફરી વખત મળીએ છીએ. ત્યાં સુધી તમે વિચારી રાખો તમારે કેવી કોમેન્ટ કરવી છે અને કેવી કોમેન્ટ નથી કરવી.